ભાઈ ભાઈ ભાઈ, સારું થઈ જા, સારું થઈ જા.
ઉઠ દીકરા ઉઠ.
હવે વગર થઈ જા, વગર થાય ભાઈ. હવે તમે જ કહેજો, પાણી મંત્ર જાતો તો બોલો રે.
એ તો સાચી વાત કે ના બોલવરાય, પણ હવે શી ખબર કે પોણી મંત્રાલય હવે તારે.
87, 88, 99, 75, 72. ગરમીની કસરત. લે આ લે, ઘેર કસરત કરવા માંડ્યો, ભૂલી ગયેલા કાકા તો પોણે મંત્રા જવાનું તું એ ના કાકો કુકવા પડશે. એને છે કે આલિયા પર મૂચી પોણી ભરેલી છે, મૂચીએ છીએ હવે એવી. કાકો એ તો ખરા ટાઈમ તો હા, બાયડી તો મળી ગઈ. તો હું થયું ખબર પડતી નહીં હોને. કાલના નાના છોકરા ગોડી રો રો કરે જોઈ થોડી વાર જઈને બેહા કરને ગયા. ભત્રીજા, મને રૂંગો આવે એક તો જો પોણે મંત્રાતા આવ્યો માટે. એટલે જો એટલે બોલ્યા વગર હેડવું પડશે. કોક એવી વાત સાચી. હવે બોલ્યા વગર હેડે જો, ચૂપચાપ કોઈ બોલે તો બોલાવવું નહીં.
अभी मजा आएगा ना भिड़ो। बेली नागिन निकाली।
એ તેતરા,
તેતર, એ તેતર, આવ.
તે તો શું જાય લ્યા?
ચમ આમ કરે?
એ ચમ બોલતો કેમ નહીં? હું બોબડો થઈ ગયો હું?
પણ આમ પોપડ તો ખરા.
લ્યા પણ
ચો જોઈ શું થયું ભાઈ લેબુ?
ગોડો નહીં થઈ ગયો કે
મને એવું જ લાગે.
ફરી ગયું લાગે છે. ઝાડા થયા.
ઓમ ઓમ શું કરે લે?
હું થયો? પણ હવે
બોલવા નહીં.
ડોક્ટર ના પાડ્યું? ડોક્ટરે
એટલે ચો જોઈ છે પણ આરે. એ લેબુ પૂછજો તમે, તમે પૂછજો વગર.
ખર બેરું થઈ ગયું રે. જવા દે, જવા દે હેડ. આવશે પાછા.
તેતર
有人。
જો ના જો દાવો છે, પૂછે હેડો લે.
હેડો હેડો, આપણે મોડું થાય તો આવશે.
જો દાવો છે દાદા.
નહીં આપું જા બોબડા બે રિયા તાણ.
ના પૂછા, બોલતું જ છે ને. શું આવો નહીં બોલવાનું. જો તને જો દા આગળ જાજો, જો જોઈથી. હા જો
આવો.
શું કરવાનું?
પોણે મંતરવાનું હોય.
પોણી મંત્ર કને કના માટે?
ઓવે, મારા કાકા માટે.
શું થયું આ?
કાલના રો રો કરે જ હોય.
એવું હોય?
ઓવે,
હા, બેહો.
શીખર કોઈ ચરમ બરમ પડે કે હું ખબર પડતી નહીં.
હા, તો બેહો.
ચરમ માટે પોણે મંત્રો ને તમે ઊભી વાટે કંટાળ જેવો હું તો.
આવો. ના હોય.
આ પોણે મંત્રાવાળો બોલાય જ ને, બોલાય જ ને.
હે, ના બોલાય ના.
આ તો પેલા ત્રણ જણા મને મળ્યા એટલે કે ચો જો હોન હું લેવા હેડ્યા હોન તાણ નસ ખેંચતા હતા ખોટા.
હા, એટલે પોણી મંત્ર તો બોલાય ને. બેહો બેહો.
ચરમ ચરમ વગર થઈ જાય પડ્યા છે પોણે મંત્ર છે તો
હા હા, વગર થઈ જાય હો.
有人。
પૈસા પૈસા લાયા કે ને?
પૈસા તોય પોણે મંત્રના હાલ દે પૈસા.
પૈસા જોઈશે ભાઈ.
આમ કોઈક બોલો તો ખરા માર.
એટલે શું તકલીફ થાય છે આમ?
હા, શું હુર્યા હુર્યા હસુબા રોવા મંડી, રોવા મંડી હસુબાના વળજી તો કોઈ ના હુર્યા ને હસુબા નોમાં આમ હુર્યા હોય તો આમ કરીએ.
શું તકલીફ થાય છે? હે, કોઈ વાંચ્યું જ નહીં કે? હે હા, બરાબર. એવું થાય.
હું કરું કેજો, મારા જ કરવું હવે.
હે, તે હું વગાડું તમારે થઈ જશે.
મહારાજ મા કાકો કરી ખબર જો રોતા રોતા બસ આમ કરી આમ બેહી તો કે
હા, બોલો ભાઈ. હા હા હા, એવું હે.
આમ ગોરી ખણે જ હોય.
હા,
ચે હું થયું છે એવું તો
એ તો વગર થઈ જાય ભાઈ.
આ ચરમ પડે તો આવું થાય
આને પાણી પાવું, પાણી આપો તમે.
એટલે પોણી હાલવાનું છો, પોણી જો હાલવાનું.
હે, તાર બાપાને પાજે કે તારે તો તાર કાકાને પાજે ને થોડું તું એ પીજે.
મારા બાપા ચરમ નહીં પડ્યા, મારા કાકાને પડે ચરમ. મારો તો ચરમ નહીં પડે.
ઓવે.
આ મહારાજ હું કહું તમને, તમે આ પોણી મંતરતા હશો બરાબર, તમે શીખવાડી તો હશે ને.
હા. હમ. હા, બરાબર.
હા, આ તમને ચરમ બરમ પડ્યા હોય તો તમે પોણી મંત્રી પી લો.
એટલે અમારા ગુરુ કરી જઈએ અમે.
હા,
અમારા ગુરુ હોય ને, ગુરુ કરી જઈએ અમે.
તમે તાર ગુરુ કરજો, તાર ગુરુ તમે પોણી મંત્રી આલી એટલે તમારે ચરમ પડ્યા વગર થઈ જાય.
હા હા, વગર થઈ જાય અમારે.
તો બરાબર.
હા, લે આ પાણી લેજો. બોલજો મત પાછા.
હવે બોલ્યા વગર હેડી જવાનું.
હા, બોલ્યા વગર હેડે જાજો.
તો
ભાઈ ભાઈ, છોકરા પાણી આલી છે.
હવે અણ બોલે હેડવાનું.
હા.
પણ કેવું કરી ખબર? બેઠા મોચામાં ઓદરી છે ને, ઓદરી જે આ તમારા મોચો પડ્યો ને જોજો, આ તો આ મોચો આમ બેસી આમ આમ કરશી, આમ આમ ખણે જ
હમ. હા, મોટા કેટલા દાડા ખમતા છે?
આ હું એ જ કહું, એ ઓદળી એ ગાય જી ને જતો.
એવું હોય તો વગર થઈ જાય.
હા, થઈ જાય.
પૈસા બીજા લાયક નહીં?
ભાઈ છે પોણી વાળો ભાઈ, ભાઈ પોણી પાવ.
છોકરા પાણી આલ કે.
હવે અણ હેડવાનું થઈ જાય સાચું મહારાજ.
હા, વગર થઈ જાય. હા હા હા, ભાઈ ભાઈ ભાઈ, સારું થઈ જાય, સારું થઈ જાય.
મહારાજ, મહારાજ,
ઉઠ દીકરા ઉઠ.
હવે વગર થઈ જાય, વગર થાય ભાઈ. આ તો ગોળી પોણી દઉં થઈ જાય.
હા, એટલે વગર થઈ જાય હો.
હવે અન બોલે હેડું ને, બોલ્યા વગર હેડું.
હા, અને બોલજો મત. હા.
લો તો મળીએ.
હા, પછી મળીએ.
મહારાજ, રજા લો મહારાજ.
બોલજો મત પાછા. ઓય.
હા,
આયા તેતરા આયા કઈ નહીં, વાટ જોઈને ઉભા અમે.
ઓય ઊભા હજી જલ્યા ના થાય
આ તો ચો જો બોબડો થઈને આજ.
તો તેને આયા. આ તો હતું એને છે
જલેબી પાડવા, જલેબી પાડવા જતો.
એટલે પણ ચો જતા કોતો ખરા હવે બોલો. જાતે મૂંગા મૂંગા જ્યાં ને વળતે મૂંગા મૂંગા આવો.
એ ડોશી દોધ પાડી નો છે હું જોજે લે જોજે.
દોતો આર્યા દોતો છે.
મેલું હમણાં એક શું અલ્યા મોય
આ વતાડજે પેલા આમ લઈને શું જોઈએ તું દારૂ? આ શું જમા? આ પાણી પણ વતાડ તો ખરા પેલા જો છોડી.
ત્યાં પોણી આ તો
એટલે પાણી છે. આ જો જો જતો પાણી લઈને
ફરી ગયું લેવાને.
પટી ગયા.
કિડનીઓ ફેલ થઈ ગઈ, કિડનીઓ.
શું બોલે લેવું એ જ ખબર પડતી ને કે શું બોલે તે તારે.
અમે ઓય ભાતું જાજી શું કરી, શું કરવા જોત જાજી.
તું જો દાદા જઈને જા, અમે ઓય નો ઉભા, તું જા જો જોઈ.
હા, અમે ઓય ઉભા આ ઓય ઉભા ઓય
હા, અમે ઓય ઉભા. આ તો જાતા હો. હા, નહીં આવો. આ તું ઓય
રીસાડા મન તો
એટલે જાજેલા જો જાતો તું મૂકીને આવજે. આ જો કરી રહ્યા છે તારે
હમણાં તાણે
પણ તું જા. આ જો મુ આ જો લઈ જા, લઈ જા, જાજે જા. અમે ઓય ઉભા બસાય. એટલે હેડકા હવે.
એડકામાં કંટાળો, મગજ દુખા.
હા, તું મૂચી રાઈ જા. હેડજે.
જો જઈને આવ ઝટ.
એડકા આ હમણાં હાદી હોય.
વાહ, રોટલા ખાધાય, રોટલા ખાધાય, હારા રોટલા ખાધાય. પેલા આ જીમો ચોપડે રોટલા ખાધા. હેડો તું જલ્દી, અમે ઉભા હોય.
હા, જઈને જઈને મારું મોડું થાવું જાય જાવું છે.
હવે જાવું હોય. આ મૂચી ના, મૂચી ના, મૂચી ના.
જે મારા કાકાના પોણે જે અડીએ ચડાયા ને પેલા મગજથી દઈ કર્યો છે, ખબર ના પડે. હું આમ કહું, આમ પાણી મંત્રાય જો પેટ માટે બોલે તાણે. શું બોલે ભાઈ, શું હતું?
એટલે આ તો વગર થઈ ગયો રે.
શું કે હવે કેજો ભાઈ, શું હતું?
એટલે તને તો શું થયું? તું બોલતો નતો?
મને કોઈ થયું તું તો જવાબ છે જોઈને કેજો પેલા.
આ જાતો જ અમે બોલા બોલા થાય છે, બોબડો થઈ ગયો તો હું
એટલે પણ તું
એટલે બોબડો થયો ને તો તે હું તને ઈશારો તો કરતો.
શેના
હું કીધું આ
ચાલો ઓમ ઓમ કરતો તો એમાં શું ખર કે ઓમ ઓમ શું હું થયું હોય?
એટલે એમ કહેતો તો કે પોણે મંત્રા જઉં છું.
આ તને શું આમ આમ ઘોડા જેવો ફરે ને તને શું થયું? પોણી મંત્રાવ
તાણે શું થયું તને?
મને તો એટલે મને કોઈ થયું નહીં.
ગયો તે?
તાણે
આ મારા કાકો નહીં, આ ગલુ કાકો,
હા હા,
છે ગલું કાકો?
આ મારા ગલુ કાકો
ઓલ્યા પેલા કલુ કાકો ના
હા તે
મને ચરમ પડ્યા તે પોણે મંત્રા ગયો તો.
એ એ મોઢાથી બોલી કેવરાય પણ એવું તો
અને પણ પૂછતો મને
પણ એ શું કે
શું કે?
શરમ પડ્યા પોણી મંત્ર ગયો તો.
એટલે પેટમાં દુખતું હોય તો પોણી મંત્રાવ જવા ચરમ પડે, દવા લેવી પડે, પોણી ના મંત્રાય ને
તો મારા કાકો લોહી પી ગયો કે મને કે પોણે મંત્ર ના કે ચરમ પડ્યા હતી.
આ મગજ ફેવરી નોખશે આપણું હોય.
આપણે ફેરે એ
મેં જ કીધું પોણે મંત્ર જાતો તો બોલો રે.
એ તો સાચી વાત કે ના બોલવરાય, પણ હવે શી ખર કે પોણી મંત્ર આવે તારે ચો પેલું બધું હદે પોણી મંત્ર અમુક તો કોક ના જોઈ છે.
એટલે બાપુ પોણે મંત્ર જાતો એટલે હું તમને કહેતો કે બહેની લઈને જઉં કીધું. આ
તો એવી રીત ચડી દે કે એક થાપો બધા દોત પાડી નાખું બોલ
બોલવા નથી એટલે હું દોત પાડો તમે તાણે.
એટલે જ કદાણે.
કે જાતે કાકાએ ના પાડી તું ભાઈ.
હું કોઈ ખોટું કરે ઈશારો નતો કરતો, હું બહેની લઈને કીધું આ
એટલે મને તો ખબર પડી જતી પણ આ નતા સમજતા.
એટલે તમે કૂકો પાતા ચીડી ચીડી હોના
એટલે ઈયોન માટે મારે કોકોને પાડવા પડે.
એટલે ભાઈ એમને તેતરા ભાઈ તમારા કાકાએ ના પાડ્યું કે રસ્તામાં બોલવાનું નહીં, કોઈ પૂછે તો બોલવાનું ના.
તાણ. એ તો ગોડા, તમે ગોડા હો.
એ શંભુબા ના બોલાય, પોણી મંત્ર દાદા ના બોલાય, ના બોલાય, એ કોમ ના આવે.
કૂકો બોલો રે તાણ. તમે આખી જિંદગી તો ગાડી ડોહા તાણ,
અમે ભોય કાઢી, ભોય.
એટલે જ ખબર પડતી ના.
બોયા ઓ ઓ કાઢી ધૂળમો કાઢી ધૂળમો
હા, ભોય કાઢી, ધૂળમાં કાઢી.
તે
બસ હવે
એટલે હેડજો હવે ઘેર હેડો.
કાકાને પોણે પાયું
હા
કાકા પોણી પાન બાચી
તો પો
તે ચરમ
હા,
પડું તાણ હવે
નીકળ્યો. હા
ઓના પોણીમાં ને પોણીમાં મારે 2 કલાક કોમ ખોટી થયું. હેડ
ભાઈ,
પણ તમે હું કરા વાર જોઈને ઉભા રહ્યા હતા ને તમારે ચરમ પડ્યા હોય ને, તમારે ચરમ પડ્યા હોય જાજુ પોણી મંત્રાવા તાણે.
તાણે એટલે મૂકી દો હમણો.
ચરમ નીકળ્યો કે ના નીકળ્યો?
ભાઈ હું તો જઉં ભાઈ, તાવા જ નવરો નહીં.
આ જાઓ, મારે જવું હોય.
આ જાજુ
તારા વાદી 2 કલાક બગાડ્યા હોય.
તાણે ખોટી કર્યા
2 કલાક ના 3 કલાક ઉભો રહેવાનું, ચરમ પડશે તમે મંત્રાવજો પોણી દે.
નથા મંત્રાવ એટલે
તમારે ચરમ પડ્યા હોય તો
પડે મારો દુશ્મન ને તારા જેવા.
નવું નવું લાવે, નવું નવું લાવે, નવું નવું લાવે હોય 2 કલાકમાં તાણે.
તાણ અડજી અડજી લેજો અડજી. તાણ ચરમ પાડ્યો પર એક થાપ હમણો
એ તેતર જોકા સોના માના ઘેર હવે પેલા શરમની દવા વગર કરો છો પેલા હે ને તાણે.
તાણ.